ઓમ શાંતિ. ત્રીસ પાંચ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે હમણાં શાંતિધામ સુખધામમાં જવા માટે ઈશ્વરીય ધામમાં બેઠા છો. આ સતનો સંગ છે જ્યાં તમે પુરુષોત્તમ બની રહ્યા છો. પ્રશ્ન છે, આપ બાળકો બાપ કરતા પણ ઊંચા છો, નીચા નહીં, કેવી રીતે? ઉત્તર છે, બાબા કહે, બાળકો, હું વિશ્વનો માલિક નથી બનતો, તમે તમને વિશ્વના માલિક બનાવું છું તો બ્રહ્માંડના પણ માલિક બનાવું છું. હું ઊંચામાં ઊંચો બાપ આ બાળકોને નમસ્તે કરું છું, એટલે તમે મારા કરતા પણ ઊંચા છો. હું આપ માલિકોને સલામ કરું છું. તમે પછી એવા બનવાવાળા બનાવવાવાળા બાપને સલામ કરો છો. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોને નમસ્તે. રેસ્પોન્ડ પણ નથી કરતા, બાબા નમસ્તે, કારણ કે બાળકો જાણે છે બાબા અમને બ્રહ્માંડના પણ માલિક બનાવે છે અને વિશ્વના પણ માલિક બનાવે છે. બાપ તો ફક્ત બ્રહ્માંડના માલિક બનાવે છે બને છે, વિશ્વના માલિક નથી બનતા. બાળકોને બ્રહ્માંડ અને વિશ્વ બંનેના માલિક બનાવે છે. તો બતાવો, મોટું કોણ થયું? બાળકો મોટા થયા ને, એટલે બાળકો પછી નમસ્તે કરે છે. બાબા, આપ જ અમને બ્રહ્માંડ અને વિશ્વના માલિક બનાવો છો, એટલે તમને નમસ્તે. મુસલમાન લોકો પણ માલિકમ સલામ, સલામ માલિકમ કહે છે ને? આ બાળકોને પણ આ ખુશી છે જેમને નિશ્ચય છે. નિશ્ચય વગર તો કોઈ અહીં આવી પણ ન શકે. અહીં જે આવે છે તે જાણે છે અમે કોઈ ગુરુ મનુષ્ય ગુરુની પાસે નથી જતા. મનુષ્ય બાપની પાસે, શિક્ષકની પાસે તથા મનુષ્ય ગુરુની પાસે નથી જતા. તમે આવો છો રૂહાની બાપ, રૂહાની શિક્ષક, રૂહાની સદગુરુની પાસે.
તે મનુષ્ય તો અનેક છે, આ એક જ છે. આ પરિચય કોઈને પણ નહોતો. ભક્તિ માર્ગના શાસ્ત્રોમાં પણ છે કે રચયિતા અને રચનાને કોઈ પણ નથી જાણતા. ન જાણવાના કારણે તેમને ઓર્ફન એટલે કે અનાથ કહેવાય છે. જે સારું ભણેલા ગણેલા હોય છે, સમજી શકે છે, આપણા સર્વ આત્માઓના બાપ એક જ નિરાકાર છે. એ આવીને બાપ, શિક્ષક, સદગુરુ પણ બને છે. ગીતામાં કૃષ્ણનું નામ પ્રસિદ્ધ છે. ગીતા છે સર્વશાસ્ત્રમય શિરોમણી, સૌથી ઉત્તમમાં ઉત્તમ. ગીતાને જ મા બાપ કહેવામાં આવે છે. બીજા જે પણ શાસ્ત્ર છે તેને માત પિતા નહીં કહેવાશે. શ્રીમદ ભગવદ્ ગીતા માતા કહેવાય છે. ભગવાનના મુખ કમળથી નીકળેલી ગીતાનું જ્ઞાન. ઊંચામાં ઊંચા બાપ છે તો જરૂર ઊંચામાં ઊંચાની ગાયેલી ગીતા થઈ ગઈ ક્રિએટર, રચયિતા. બાકી બધા શાસ્ત્ર છે તેના પાન, ગીતા બીજ છે, બાકી બધા શાસ્ત્ર છે પાન, એટલે એમની ક્રિએશન. બાબા કહે છે રચના પાસેથી ક્યારેય વારસો મળી ન શકે. જો મળશે પણ તો અલ્પકાલ માટે. બીજા એટલા અનેક શાસ્ત્ર છે જેને વાંચવાથી અલ્પકાળનું સુખ મળે છે, એક જન્મ માટે. જે મનુષ્ય જ મનુષ્યને ભણાવે છે. દરેક પ્રકારનું જે પણ ભણતર છે તે અલ્પકાળ માટે મનુષ્ય મનુષ્યને ભણાવે છે. અલ્પકાળનું સુખ મળ્યું પછી બીજા જન્મમાં બીજું ભણતર ભણવું પડે છે. અહીં તો એક નિરાકાર બાપ જ છે જે એકવીસ જન્મો માટે વારસો આપે છે. કોઈ મનુષ્ય તો આપી ન શકે. તે તો વર્થ not a penny એટલે કે કોડી તુલ્ય બનાવી દે છે. બાપ બનાવે છે પાઉન્ડ, હીરા તુલ્ય. હમણાં બાપ બાળકોને સમજાવે છે, તમે બધા ઈશ્વરના બાળકો છો ને? સર્વવ્યાપી કહેવાથી અર્થ કાંઈ નથી સમજતા. બધામાં પરમાત્મા છે તો પછી ફાધરહુડ થઈ જાય છે.
ફાધર જ ફાધર તો પછી વારસો ક્યાંથી મળશે? કોનું દુઃખ કોણ હરે? બાપને જ દુઃખ હરતા સુખ કરતા કહેવાય છે. ફાધર જ ફાધરનો કોઈ અર્થ જ નથી નીકળતો. બાપ સમજાવે છે આ છે જ રાવણ રાજ્ય. આ પણ ડ્રામામાં નોંધ છે, એટલે ચિત્રોમાં પણ ક્લિયર સ્પષ્ટ કરી દેખાડ્યું છે. આ બાળકોની બુદ્ધિમાં છે આપણે પુરુષોત્તમ સંગમ યુગ પર છીએ. બાપ પુરુષોત્તમ બનાવવા આવેલા છે. જેમ બેરિસ્ટરી, ડોક્ટરી વગેરે ભણે છે, જેનાથી પદ મેળવે છે, સમજે છે આ ભણતરથી અમે ફલાણા બનીશું. અહીં તમે સતના સંગમાં બેઠા છો, જેનાથી તમે સુખધામમાં જાઓ છો. સતધામ પણ બે છે, એક સુખધામ, બીજું છે શાંતિધામ. આ છે ઈશ્વરનું ધામ. બાપ રચયિતા છે ને, જે બાપ દ્વારા સમજીને હોશિયાર થતા જાય છે તેમનું કર્તવ્ય છે સર્વિસ કરવી. બાપ કહેશે તમે હમણાં સમજીને હોશિયાર થયા છો તો શિવના મંદિરમાં જઈને સમજાવો. તેમને કહો આના પર ફળ, ફૂલ, માખણ, ઘી, આંકડાના ફૂલ, ગુલાબના ફૂલ વેરાયટી કેમ ચડાવો છો? કૃષ્ણના મંદિરમાં આંકડાના ફૂલ તો નથી ચડતા, નથી ચડાવતા. ત્યાં ખૂબ સરસ સુગંધિત ફૂલ લઈ જાય છે. શિવની આગળ અકના ફૂલ તો ગુલાબના ફૂલ પણ ચડાવે છે. અર્થ તો કોઈ જાણતા નથી. આ સમયે આ બાળકોને બાપ ભણાવે છે, કોઈ મનુષ્ય નથી ભણાવતા. અને આખી દુનિયાના મનુષ્યોને મનુષ્ય ભણાવે છે, તમને ભગવાન ભણાવે છે. કોઈ મનુષ્યને ભગવાન કદાચ કહેવાતા નથી. લક્ષ્મી નારાયણને પણ ભગવાન નહીં, તેમને દેવી દેવતા કહેવાય છે. બ્રહ્મા વિષ્ણુ શંકરને પણ દેવતા કહેવાશે. ભગવાન એક બાપ જ છે, એ છે સર્વ આત્માઓના બાપ. બધા કહે પણ છે હે પરમ પિતા પરમાત્મા. એમનું સાચું સાચું નામ છે.
શિવ અને આપ બાળકો છો શાલિગ્રામ. પંડિત લોકો જ્યારે રુદ્ર યજ્ઞ રચે છે તો શિવનું ખૂબ મોટું લિંગ બનાવે છે અને શાલિગ્રામ નાના નાના બનાવે છે. શાલિગ્રામ કહેવાય છે આત્માઓને, શિવ કહેવાય છે પરમાત્માને. એ બધાના બાપ છે. આપણે બધા છીએ ભાઈ ભાઈ. કહે પણ છે બ્રધરહુડ, બંધુત્વ, આપસમાં ભાઈ ભાઈ છીએ. બાપના બાળકો આપણે ભાઈ ભાઈ છીએ. પછી ભાઈ બહેન કેવી રીતે થયા? પ્રજાપિતા બ્રહ્માના મુખથી પ્રજા રચે છે, તે છે બ્રાહ્મણ અને બ્રાહ્મણીઓ. બાબા કહે છે આપણે પ્રજાપિતા બ્રહ્માના સંતાન છીએ એટલે બીકે કહેવાઈએ છીએ. અચ્છા, બ્રહ્માને કોણે જન્મ આપ્યો? ભગવાને. બ્રહ્મા, વિષ્ણુ, શંકર આ બધી રચના છે. સૂક્ષ્મ વતનની રચના થઈ ગઈ. બ્રહ્માના મુખ કમળથી આ બાળકો નીકળ્યા છો. બ્રાહ્મણ બ્રાહ્મણીઓ કહેવાય છો. તમે બ્રહ્મા મુખવંશાવલી એડોપ્ટેડ છો. પ્રજાપિતા બ્રહ્મા બાળકોને કેવી રીતે જન્મ આપશે? જરૂર એડોપ્ટ કરશે. જેમ ગુરુઓના ફોલોઅર્સ એડોપ્ટ થયા ને થાય છે ને, તેમને કહેવાશે શિષ્ય, અનુયાયી. તો ફોલોઅર્સ એટલે અનુયાયી થયા. તો પ્રજાપિતા બ્રહ્મા આખી દુનિયાના પિતા થઈ ગયા. તેમને કહેવાય છે ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડફાધર. પ્રજાપિતા બ્રહ્મા તો અહીં જોઈએ ને. સૂક્ષ્મ વતનમાં પણ બ્રહ્મા છે. નામ ગવાયેલું છે બ્રહ્મા, વિષ્ણુ, શંકર. પરંતુ સૂક્ષ્મ વતનમાં પ્રજા તો હોતી નથી. પ્રજાપિતા બ્રહ્મા કોણ છે? આ બધું બાપ સમજાવે છે. તે બ્રાહ્મણ લોકો પણ પોતાને બ્રહ્માના સંતાન કહે છે. હમણાં બ્રહ્મા ક્યાં છે? તમે કહેશો આ બેઠા છે, તે કહેશે થઈને ગયા છે. તે પછી પોતાને પૂજારી બ્રાહ્મણ કેવડાવે છે. હમણાં તમે તો પ્રેક્ટિકલમાં છો. પ્રજાપિતા બ્રહ્માના બાળકો પરસ્પર ભાઈ બહેન થઈ ગયા. બ્રહ્માને એડોપ્ટ કર્યા છે શિવ બાબાએ. કહે છે હું આ વૃદ્ધ તનમાં પ્રવેશ કરી તમને રાજયોગ શીખવાડું છું.
મનુષ્યને દેવતા બનાવવા આ કોઈ મનુષ્યનું કામ નથી. બાપને જ રચયિતા કહેવાય છે. ભારતવાસી જાણે છે. શિવ જયંતી પણ મનાવાય છે. શિવ છે બાપ. મનુષ્યોને આ પણ ખબર નથી કે દેવી દેવતાઓને આ રાજ્ય કોણે આપ્યું? સ્વર્ગના રચયિતા છે જ પરમ આત્મા, જેમને પતિત પાવન કહેવાય છે. આત્મા અસલ પવિત્ર હોય છે. પછી સતો રજો તમોમાં આવે છે. આ સમયે કળિયુગમાં બધા છે તમો પ્રધાન, સતયુગમાં સતો પ્રધાન હતા. આજથી પાંચ હજાર વર્ષ પહેલા આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું. પચીસો વર્ષ દેવતાઓની ડિનાઇસ્ટી એટલે કે રાજાઈ ચાલી. તેમના બાળકોએ પણ રાજ્ય કર્યું ને. Lakshmi Narayan the first, the second એવું ચાલ્યું આવે છે. મનુષ્યોને આ વાતોની કંઈ પણ ખબર નથી. આ સમયે છે બધા તમો પ્રધાન પતિત. અહીં એક પણ મનુષ્ય પાવન હોઈ ન શકે. બધા પુકારે છે, હે પતિત પાવન આવો, તો પતિત દુનિયા થઈને આને જ કળિયુગ નર્ક કહેવાય છે. નવી દુનિયાને સ્વર્ગ પાવન દુનિયા કહેવાય છે. પછી પતિત કેવી રીતે બન્યા આ કોઈ નથી જાણતા. ભારતમાં એક પણ મનુષ્ય નથી જે પોતાના ચોર્યાસી જન્મોને જાણતા હોય. મનુષ્ય મેક્ઝિમમ વધુમાં વધુ ચોર્યાસી જન્મ લે છે અને મિનિમમ ઓછામાં ઓછા એક જન્મ લે છે. ભારતને અવિનાશી ખંડ મનેલો છે, કારણ કે અહીં જ શિવ બાબાનું અવતરણ થાય છે. ભારત ખંડ ક્યારેય વિનાશ થઈ ન શકે. બાકી છે અનેક ખંડ, તે બધા વિનાશ થઈ જશે. આ સમયે આદિ સનાતન દેવી દેવતા ધર્મ પ્રાયઃ લોપ થઈ ગયો છે. કોઈ પણ પોતાને દેવતા કહેવડાવતા નથી, કારણ કે દેવતાઓ સતો પ્રધાન પાવન હતા. હમણાં તો બધા પતિત પૂજારી બની ગયા છે. આ પણ બાપ સમજાવે છે. ભગવાન વાચ છે ને, ભગવાન બધામાં બધાના બાપ છે. એ એક જ વખત ભારતમાં આવે છે. કારણ ક્યારે આવે છે?
પુરુષોત્તમ સંગમ યુગ પર. આ સંગમ યુગને જ બાબા કહે છે પુરુષોત્તમ કહેવાય છે. આ સંગમ યુગ છે કળયુગથી સતયુગ, પતિતથી પાવન બનવાનો. કળયુગમાં રહે છે પતિત મનુષ્ય, સતયુગમાં છે પાવન દેવતાઓ. એટલે આને પુરુષોત્તમ સંગમ યુગ કહેવાય છે. જ્યારે બાપ આવીને પતિતથી પાવન બનાવે છે. તમે આવ્યા જ છો મનુષ્યથી દેવતા પુરુષોત્તમ બનવા. મનુષ્ય તો આ પણ નથી જાણતા કે આપણે આત્માઓ નિર્વાણ ધામમાં રહીએ છીએ, ત્યાંથી આવીએ છીએ પાર્ટ ભજવવા. આ નાટકની આયુ પાંચ હજાર વર્ષ છે. આપણે આ બેહદના નાટકમાં પાર્ટ ભજવીએ છીએ. આટલા બધા મનુષ્ય પાર્ટધારી છે. આ ડ્રામાનું ચક્ર ફરતું રહે છે, ક્યારેય બંધ થવાનું નથી. પહેલા પહેલા આ નાટકમાં સતયુગમાં પાર્ટ ભજવવા આવે છે દેવી દેવતા, પછી ત્રેતામાં ક્ષત્રિય. આ નાટકને પણ જાણવું જોઈએ ને. આ છે જ કાંટાઓનું જંગલ. બધા મનુષ્ય દુખી છે. કળિયુગ પછી ફરી સતયુગ આવે છે. કળિયુગમાં અનેક મનુષ્ય છે, સતયુગમાં કેટલા હશે? બહુ જ થોડા. આદિ સનાતન સૂર્યવંશી દેવી દેવતાઓ જ હશે. આ જૂની દુનિયા હવે બદલ બદલાવવાની છે. મનુષ્ય સૃષ્ટિથી પછી દેવતાઓની સૃષ્ટિ હશે. આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો, પરંતુ હમણાં પોતાને દેવતા કહેવડાવતા નથી. પોતાના ધર્મને જ ભૂલી ગયા છે. આ ફક્ત ભારતવાસી જ છે જે પોતાના ધર્મને ભૂલી ગયા છે. હિન્દુસ્તાનમાં રહેવાના કારણે હિન્દુ ધર્મ કહી દે છે. દેવતાઓ તો પાવન હતા, આ છે પતિત, એટલે પોતાને દેવતા કહી નથી શકતા. દેવતાઓની પૂજા કરતા રહે છે, પોતાને પાપી નીચ કહે છે. હવે બાપ સમજાવે છે, તમે જ પૂજ્ય હતા, પછી તમે જ પૂજારી પતિત બનો છો.
હમ સોનો અર્થ પણ સમજાવ્યો છે. તેઓ કહી દે છે આત્મા સો પરમાત્મા. આ છે જૂઠો અર્થ, જૂઠી માયા, જૂઠી કાયા, જૂઠા જગ સંસાર. સતયુગમાં એવું નહીં કહેવાશે. સચખંડની સ્થાપના બાપ કરે છે, જૂઠખંડ પછી રાવણ બનાવે છે. આ પણ બાપ આવીને સમજાવે છે. આત્મા શું છે, પરમાત્મા શું છે, આ પણ કોઈ નથી જાણતા. બાપ કહે છે તમે આત્મા બિંદુ છો, તમારામાં ચોર્યાસી જન્મોનો પાર્ટ નોંધાયેલો છે. આપણે આત્મા કેવા છીએ આ કોઈ નથી જાણતા. અમે બેરિસ્ટર છીએ, ફલાણા છીએ, આ જાણે છે, બાકી આત્માને એક પણ નથી જાણતા. બાપ જ આવીને પરિચય આપે છે. તમારા આત્મામાં ચોર્યાસી જન્મોનો પાર્ટ અવિનાશી નોંધાયેલો છે, જે ક્યારેય વિનાશ નથી થઈ શકતો. આ ભારત ગાર્ડન ઓફ ફ્લાવર, ફૂલોનો બગીચો હતું, સુખ જ સુખ હતું. હમણાં દુઃખ જ દુઃખ છે. આ બાપ નોલેજ આપે છે. આપ બાળકો બાપ દ્વારા હમણાં નવી નવી વાતો સાંભળો છો. સૌથી નવી વાત છે, તમારે મનુષ્યથી દેવતા બનવાનું છે. તમે જાણો છો મનુષ્યથી દેવતા બનવાનું ભણતર કોઈ પણ મનુષ્ય નથી ભણાવતા, ભગવાન ભણાવે છે. એ ભગવાનને સર્વવ્યાપી કહેવું આ તો ગાળ આપવી થયું. હવે બાપ સમજાવે છે, હું દર પાંચ હજાર વર્ષ પછી આવીને ભારતને સ્વર્ગ બનાવું છું, રાવણ નર્ક બનાવે છે. આ વાતો દુનિયામાં બીજું કોઈ નથી જાણતું. બાપ જ આવીને તમને મનુષ્યથી દેવતા બનાવે છે. ગાયન પણ છે, મુત પલીતી કપડ ધોએ, ત્યાં વિકાર હોતા નથી. તે છે જ સંપૂર્ણ નિર્વિકારી દુનિયા. હમણાં છે વિશસ વર્લ્ડ, વિકારી દુનિયા. બોલાવે પણ છે, પતિત પાવન આવો. અમને રાવણે પતિત બનાવ્યા છે, પરંતુ જાણતા નથી કે રાવણ ક્યારે આવ્યો, શું થયું. બાબા કહે છે રાવણે એટલા કંગાળ બનાવી દીધા છે. ભારત જ પાંચ હજાર વર્ષ પહેલા કેટલો સાહુકાર હતો. સોના, હીરા, ઝવેરાતોના મહેલ હતા, કેટલું ધન હતું. હમણાં તો શું હાલત છે?
તો બાપ સિવાય સિરતાજ કોઈ બનાવી ન શકે. હમણાં તમે કહો છો શિવ બાબા ભારતને સ્વર્ગ બનાવે છે. હવે બાપ કહે છે મોત સામે ઊભું છે. તમે વાનપ્રસ્થી છો, હવે જવાનું છે પાછું, એટલે પોતાને આત્મા સમજો. મામેકમ યાદ કરો તો પાપ ભસ્મ થઈ જશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આપણે બ્રહ્મા મુખ વંશાવલી બ્રાહ્મણ છીએ. સ્વયં ભગવાન આપણને મનુષ્યથી દેવતા બનાવવાનું ભણતર ભણાવી રહ્યા છે. આ નશા અને ખુશીમાં રહેવાનું છે. પુરુષોત્તમ સંગમયુગ પર પુરુષોત્તમ બનવાનો પુરુષાર્થ કરવાનો છે. બીજું, હમણાં આપણી વાનપ્રસ્થ અવસ્થા છે, મોત સામે ઊભું છે, પાછું ઘરે જવાનું છે, એટલે બાપની યાદથી બધા પાપોને ભસ્મ કરવાના છે. આજનું વરદાન, નોલેજ રૂપી ચાવી દ્વારા ભાગ્યનો અખૂટ ખજાનો પ્રાપ્ત કરવા વાળા માલામાલ ભવ. સંગમયુગ પર બધા બાળકોને ભાગ્ય બનાવવા માટે નોલેજ રૂપી ચાવી મળી છે. એ ચાવી લગાવો અને જેટલું ઈચ્છો એટલો ભાગ્યનો ખજાનો લો. ચાવી મળી અને માલામાલ બની ગયા. જે જેટલા માલામાલ બને છે એટલી ખુશી સ્વતઃ રહે છે. એવો અનુભવ થાય છે જેવી રીતે ખુશીના ઝરણા અખૂટ અવિનાશી વહેતા જ રહે છે. તે સર્વ ખજાનાઓથી ભરપૂર માલામાલ દેખાય છે. એમની પાસે કોઈ પણ પ્રકારની અપ્રાપ્તિ નથી હોતી. સ્લોગન છે, બાપ સાથે કનેક્શન ઠીક રાખો તો સર્વ શક્તિઓનો કરંટ આવતો રહેશે. અવ્યક્ત ઇશારા છે, રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. જેટલી પવિત્રતા છે એટલી બ્રાહ્મણ જીવનની પર્સનાલિટી છે.
જો પવિત્રતા ઓછી તો પર્સનાલિટી ઓછી. આ પ્યુરિટીની પર્સનાલિટી સેવામાં સહજ સફળતા અપાવે છે. પરંતુ જો એક વિકાર પણ અંશ માત્ર છે તો બીજા સાથી પણ એમની સાથે જરૂર હશે. જેવી રીતે પવિત્રતાનો સુખ શાંતિનો ઊંડો સંબંધ છે, એવી રીતે અપવિત્રતાનો પણ પાંચ વિકારો સાથે ઊંડો સંબંધ છે. એટલે કોઈ પણ વિકારનો અંશ માત્ર પણ ન રહે ત્યારે કહેવાશે પવિત્રતાની પર્સનાલિટી દ્વારા સેવા કરવા વાળા. ઓમ શાંતિ.